નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જીરાનું ઘણું બધું વાવેતર થયું છે અને જીરામાં જો કોઈ પણ પ્રશ્ન સૌથી મૂંઝવતો હોય તો એ છે ફૂગનો. તો જીરામાં ઘણી બધી પ્રકારની ફૂગ આવતી હોય છે, તો એ ફૂગોને કઈ રીતે અટકાવવી એના માટે અલગ અલગ કંપનીના ઘણા બધા ફૂગનાશકો હોય છે. એટલે ફૂગનાશકોની અસંખ્ય શ્રેણી હોય છે. તો જીરામાં તમારે કઈ કઈ અવસ્થામાં કયા કયા ફૂગનાશકો છાંટવા જોઈએ એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો એમાં જોવા જઈએ તો સર્વપ્રથમ પાયાની વસ્તુ હોય તો એ છે કોપર, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આવે છે. માસ્ટર ક્રોપ પેન્ટાહાઇડ્રેટ કોપર આવે છે. એક ફૂગનાશકોની એક અલગ શ્રેણીની આ વસ્તુ છે. કોપર જો જીરાના પાકમાં આપવામાં આવે શરૂઆતના તબક્કે તો એવું કહી શકાય કે કોપર એક ફૂગનાશકોની અલગ વ્યાખ્યા ગણાય છે. અદામા ઇન્ડિયાનું જે કોપર આવેલું છે એ આખું પેન્ટાહાઇડ્રેટ કોપર છે. આ કોપર જો વાપરવામાં આવે તો તમામ પ્રકારના ફૂગથી જીરામાં કંટ્રોલ મળે છે. આ ઉપરાંત જીરામાં જાંબુડિયું થતું નથી, રોગપ્રતિકારક શક્તિનો વિકાસ થાય છે. તો કોપર વાપરવાથી ઘણો બધો ફાયદો થાય છે, જે અદામા ઇન્ડિયાનું આવે છે માસ્ટર કોપ નામથી. ત્યારબાદ આવે છે સમીર ટેબોકોનાઝોલ અને કેપ્ટન, આ પણ અદામાનું આવે છે. આ દવા જો વાપરવામાં આવે તો ફૂગનાશકોમાં સારામાં સારી વસ્તુ છે. જે ટેબોકોનાઝોલ અને કેપ્ટનનું મિશ્રણ આવે છે એ પણ તમે વાપરી શકો છો અને જીરામાં ફૂગને કંટ્રોલ કરી શકો છો. ત્યારબાદ આવે છે અદામાનું આવેલું એકદમ નવું અલ્માગોર, જે ત્રિગુણી શક્તિવાળું ત્રણ ટેકનિકલ વાળું છે. આ દવા વિશે એવું કહી શકાય કે ફૂગ અનેક પણ દવા માત્ર એક જ વાપરો અને તમામ ફૂગનો સફાયો કરે એવું છે એ અલ્માગોર, જે ત્રણ ટેકનિકલ વાળું આવે છે. આ દવા તમારે કાળિયામાં પણ કામ આપે છે, જીરું પીળું થતું હોય તો પીળિયામાં પણ કામ આપે છે. ટૂંકમાં કાળિયો અટકાવી દે, ત્યારબાદ પીળિયો પણ અટકાવી દે અને ભૂકી સારો એટલે કે જો ભૂરો થતું હોય જીરું કે ભૂકી સારો આવતો એને પણ અટકાવે છે. તો આ ત્રિગુણી શક્તિવાળું અલ્માગોર, એના પણ ખેડૂત મિત્રો ઘણા બધા વખાણ કરે છે. આ દવા પણ વાપરવા જેવી છે, સારી છે. ત્યારબાદ આવે છે તમારે હળવો ભૂકી ચારાનો પ્રશ્ન હોય તો વ્યાજબી ભાવનું કોન્ટા પ્લસ આવે છે, જે રેવા કેમિકલનું આવે છે. ત્યારબાદ આવે છે ટેબુકોનાઝોલ અને સલ્ફર, જે શિખરનું આવે છે. ટેબુકોનાઝોલ અને સલ્ફર એની ટકાવારી જોઈ શકાય છે ખેડૂત મિત્રો. ટેબુકોનાઝોલ 10% અને સલ્ફર 65%. આ એકદમ વ્યાજબી ભાવનું અને સારામાં સારું ફૂગનાશક છે. ત્યારબાદ જોવા જઈએ તો કે જીરામાં જાંબુડિયાનો પ્રશ્ન રહેતો હોય તો હવે જાંબુડિયું અટકાવવું તો કઈ રીતે? જો મધ્યમ જાંબુડિયું હોય તો જાયરમ 27% આવે છે, 27% જાયરમ, જે આઈપીએલ કંપનીનું આવે છે, જે આ વ્યાજબી ભાવનું હોય છે. જો તમે આનો 70થી 80 એમએલનો છંટકાવ કરો તો જાંબુડિયાનો પ્રશ્ન રહેતો નથી, જાંબુડિયો અટકી જાય છે. ત્યારબાદ જો વધારે પડતું જાંબુડિયું હોય તો એ જ આઈપીએલ કંપનીનું આવે છે જાયરમ 80%. જાયરમ 80% આ એક ઝીંક બેઝ ફૂગનાશક છે. જીરું એકદમ લીલું સમ જેવું થઈ જાય છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને જાંબુડિયું અટકી જાય છે. તો જાયરમના પણ ઘણા બધા ખેડૂતો ઉપયોગ કરે છે. ત્યારબાદ આવે છે વિટારા. આયુષ ક્રોપ કેરનું જે વિટારા છે એ એક ઓર્ગોનિક ફંગીસાઇડ ગણાય છે અને સારામાં સારું ફૂગનાશક છે. છોડનો સારો વિકાસ થાય છે અને તમામ પ્રકારની ફૂગ કંટ્રોલ કરતું અને આ 100% હર્બલ ફૂગનાશક ગણાય છે. વિટારાનો પણ ઘણા બધા ખેડૂતો ઉપયોગ કરે છે. ત્યારબાદ જોવા જઈએ તો જે સેપ પાવડર આવે છે કાર્બેડિઝમ મેન્કોજેબ, એનો પણ ઘણા બધા ખેડૂતો ઉપયોગ કરે છે. સેપ, કાર્બેડિઝમ અને મેન્કોજેબ. ત્યારબાદ આવે છે મેટાલિક્સી મેન્કોજેબ, એનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. આજે સિસ્કોન નામથી અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મેટાલિક્સી 8% અને મેન્કોજેબ 64%, આનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. ત્યારબાદ જીરું તૈયાર થાય તો એમાં છેલ્લો કે ઝાકળ ના બેસવા દે અને જીરામાં આમ સારામાં સારું તંદુરસ્ત બનાવી દે એવું હોય તો એ છે M45, જે મેન્કોજેબ 75%ના નામથી આવે છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી જીરામાં ફૂગનાશકની, એટલે કે જીરામાં જે અલગ અલગ જે જીરાના જે અલગ અલગ ફૂગનાશક આવે છે તો એના વિશેની વાત હતી. અને છેલ્લો અને લાસ્ટ જે ફૂગનાશક જે સર્વ આમ તો સૌથી સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ ફૂગનાશક હોય તો એ છે રૂસ્ટ બ્લાસ્ટ, જે પ્રોપિકોનાઝોલ 10% અને ટ્રાયસાયક્લોઝોલ 34.2%નું કોમ્બિનેશન છે, જે પેટન્ટ પ્રોડક્ટ છે, જે સીએલએસએલ કંપનીનું છે. જો અહીંયા જોઈ શકાય છે પેટન્ટેડ છે અને રૂસ્ટ બ્લાસ્ટ નામથી સીએલએસએલ કંપની બનાવે છે. આ 18થી 20 પ્રકારની ફૂગ કંટ્રોલ કરે છે અને સિસ્ટેમિક ફંગીસાઇડ છે. ટૂંકમાં તમામ પ્રકારની ફૂગ કંટ્રોલ કરવી હોય અને જીરામાં સારું ઉત્પાદન લેવું હોય તો તમે રસ્ટ બ્લાસ્ટનો પણ ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકો છો. તો આ વાત હતી જીરામાં ફૂગનાશકનું અલગ અલગ ઘણા બધા ફૂગનાશક આવે છે જીરાના, એના વિશે. તો તમે અદામા કંપની છે, પછી સીએલએસએલ કંપની છે, ડાવ કંપની છે, ગોદરેજ કંપની છે, તમે આ સારી કંપનીના ફૂગનાશક વાપરી અને જીરામાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકો. ટૂંકમાં ખેડૂત મિત્રો, આ વર્ષે ફૂગનો વધારે પ્રશ્ન રહેવાનો છે, તો ફૂગનાશકોનો તમે જોઈ વિચારી અને તમને જે અનુકૂળ પડે અને સારી કંપનીના ફૂગનાશક તમે વાપરો તો તમને ફાયદો થાય. ટૂંકમાં આ ફૂગનાશકોની શ્રેણી એટલી બધી છે, કયા વાપરવા એ ખ્યાલ આવતો નથી. તો સાચી અને સારી કંપનીના ફૂગનાશક વાપરો તો જ ખેડૂત મિત્રો રિઝલ્ટ મળે. બાકી જીરામાં કાળિયારો અટકાવવો, સુકારો અટકાવવો એક બહુ કઠિન કામ હોય છે અને ખેડૂત મિત્રો ખૂબ જ સાવચેતીપૂર્વક આ બધી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. તો ટૂંકમાં આપણે જે અદામા છે, ગોદરેજ છે, કે યુપીએલ છે કે આઈપીએલ છે, એ કંપની વિશે વાત કરી છે. આ કંપનીઓના ફૂગનાશક સારા આવે છે, એ તમે વાપરી શકો છો અને જીરાના પાકમાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. ટૂંકમાં ખેડૂત મિત્રો, જીરામાં જો તમે એક વખત સારી ફૂગનાશકો વાપરો તો તમને ફાયદો થાય અને ફૂગનાશકો વાપરવા કોઠા હુજથી વાપરવા પડે છે. ટૂંકમાં આડેધડ વાપરવાનો કોઈ મતલબ હતો નથી. યોગ્ય સમયે યોગ્ય ફૂગનાશક વાપરો તો તમારે સારું ઉત્પાદન મળે છે. તો ટૂંકમાં આ સારી કંપનીના ફૂગનાશક વાપરી અને તમારા નજીકના સ્થળ ઉપરથી તમને મળતા હોય ત્યાંથી તમે સારી કંપનીના ફૂગનાશક લઈ અને વાપરી શકો છો. તો આ ખેડૂત મિત્રો, આ વાત હતી જીરામાં કયા કયા ફૂગનાશક વાપરવા અને કયા સ્ટેજે વાપરવા, જેથી કરીને તમારે સારું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આ ફૂગનાશક વિશેનો તમને વીડિયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરી બીજા ખેડૂત મિત્રો પણ જે ફૂગનાશક રોગોથી કે ફૂગજન્ય તમામ રોગોથી છુટકારો મેળવી શકે અને જીરાનું વધારેમાં વધારે બમ્પર ઉત્પાદન મેળવી શકે. હવે પછી આપણે નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.